સુસ્વાગતમ.
ગાઈસ, તમારા બધાનું સ્વાગત છે યુનિકોર્ન બ્લોગમાં. તો આજે છે ગુરુવાર અને વૈષ્ણવી અને પપ્પા બંને પપ્પા. હેલો ગાઈસ, તમારા બધાનું સ્વાગત છે યુનિકોર્ન બ્લોગમાં અને આજે છે ગુરુવાર અને સૌથી પહેલાં સૌને મારા જય શ્રી કૃષ્ણ. અને વૈષ્ણવી સ્કૂલે ગઈ છે અને હું ઘરે હું અને મમ્મી પોતા કરે છે. હમણાં તો મમ્મી પોતું કરે છે, એ પોતું થઈ જાય પછી હું તૈયાર થઈશ અને આજે શૂટિંગ થોડુંક શૂટ પણ કરવાનું છે ભગવદ્ ગીતાનું. તો જો તમે ન જોતા હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં હું લિંક આપી દઈશ. કાં તમે આ આ ચેનલ જોતા જ હોય તો શોર્ટ્સની ફીડ આવે છે, તો તેમાં ક્લિક કરશો શોર્ટ્સમાં એટલે મારા ભગવદ્ ગીતાના વિડીયોઝ તમને મળી જશે. હું દરરોજ એક એક શ્લોકનું અધ્યયન કરું છું અને તમને પણ દેખાડું છું, તો શોર્ટ્સમાં ક્લિક કરીને જોઈ લેજો. અને ઇન્સ્ટાગ્રામમાં પણ મને ફોલો કરી દેજો, એમાંય મારી નવી નવી રીલ્સ આવતી રહેતી હોય છે, તો એ એની પણ લિંક હું આપી દઈશ, તો તમે એમાંય ફોલો અમને કરી દેજો. જમવામાં છે વઘારેલો ભાત, પાપડ, આલફૂલ ગાજરનો સંભારો, લીંબુ, દહીં અને ફાફડી ગાંઠિયા. હાલો અમે હાથે જમવા. તમારા બધાને સ્વાગત છે. તો સવારે તો આપણે નતા, એટલે થોડુંક વ્લોગ કર્યું, પછી બપોરે પછી જમવાનું દેખાડ્યું વઘારેલો ભાત. હવે ડાયરેક્ટ સાંજે, તો સાંજે શું બને? વૈષ્ણવી આજે માસ્ટર શેફ છે.
કેળા.
केला बटाटा बन रही है, लहसुन
લસણિયા કેલા બટેટા બનાવે છે, પણ એમાં લસણ અને ડુંગળીનો ઉપયોગ નહીં થાય.
तो
વૈષ્ણવ થાળી પ્યોર જૈન જેવું,
हाँ, जैन डिश बन रही है। ओके,
જૈન થાળી આજે બનશે. એમાં લસણ ડુંગળીનો ઉપયોગ વિનાના અને એની જગ્યાએ શું ઉપયોગ થાય?
ટમેટા. ટમેટા.
ટમેટા. તો ટમેટાવાળા કેળા બટેટા અને સાથે છે બ્રેડ.
गाजर, ब्रेड और हाँ,
હાય મમ્મી. અને વૈષ્ણવી જઈ રહી છે, ક્યાં જવાની?
પ્રવાસ
પ્રવાસ જાય છે એના નિશાળેથી.
આજે એક પ્રવાસ ગયો મોટો ચાર દિવસનો અને
ઈ ગયા હે આબુ અંબાજી,
आबू अंबाजी, माउंट आबू, वो सब गया है और हमें दोस्त
આ લોકો જાય જુનાગઢ ઉપરકોટ
ઉપરકોટ,
ऊपर
સ્વામિનારાયણ મંદિર અને આપણું જુનાગઢનું famous fun world, Surat fun વર્લ્ડમાં જવાના છે.
Surat મંદિર. वैष्णवी ऑलरेडी तो अभी इलेवन टाइम तो कुछ जा रही होगा प्रवास में से उधर जूनागढ़।
हाँ
ऊपरकोट पहले से एक बार हमारा स्कूल में से गया था, तब तो गया गया हुआ है।
हाँ, और अभी न्यू बना है,
न्यू बनाए उधर देखने के लिए बहुत अच्छे अच्छे प्लेस है और जाकर।
न्यू बना है ना, उसके हमने रील्स ही देखी ऐसे।
हाँ
જે જે જુનાગઢ વાસી છે ને એને તો ખબર જ છે કે ઉપરકોટ હવે કેવું થઈ ગયું છે, બહુ મસ્ત.
हाँ, चलो ऐसे भी इधर बहुत ठंड ठंड हो रही है, बाहर तो बहुत ठंड हो रही है, अंदर तो इतना नहीं है।
તો જાશું, જોશું શું થાય. ગરમી
और आप लोगों को उधर कैसे मौसम बताना, ठंड है कि गर्मी है कि ऑलरेडी तो ठंडी होगा सब जगह में। और मेरा गला तो खराब है ऑलरेडी। और आप
તો કેજો કેટલી તમારા ગામમાં કેટલી ઠંડી છે. કમેન્ટ બહુ તમે લોકો કમેન્ટ જ નથી કરતા, વીડિયો જોઈને
हाँ कमेंट
આળસુ
હોય યાર, કમેન્ટ તો કરો યાર,
कमेंट करे तो हमको तो पता हूँ ખબર
ખબર પડશે.
ખબર પડે કે તમને કેવો વીડિયો ગમે, તમને કેવું કેવું હવે નવું શું જોવા, તમને કંઈક નવું દેખાડીએ અમે.
પડશે. હા
કમેન્ટ કરો તો અમને ખબર પડે. એમને મૂંગા બેઠા રહે એમ લાગે કે આ હું. તો ચેનલમાં તમે નવા હોય તો લાઈક કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો,
કરો અને સબસ્ક્રાઈબ કરો.
ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરો.
ફોલો કરી દેજો UNICORNVLOGE.
હમ
અને ઇન્સ્ટાગ્રામની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં મેં નાખેલી જ છે, અહીંયાથી ક્લિક કરીને અમારે બે જણાની નવી નવી રીલ્સ જોતા રહેજો.
ઉધર જા જોતા રહેજો નવા નવા રીલ્સ, अच्छे अच्छे રીલ્સ उधर मिलता मिलेगा।
હા
તો હવે હું રસોઈ બનાવીને પછી મળીએ.
મળી.
હા, તો હવે રસોઈ બનાવી ત્યારે તમને મળશે. ટાટા. જમવામાં બની જ ગયું છે, ભૂંગળા છે, બ્રેડ છે અને કેળા અને બટેટાની સબ્જી, ભૂંગળા બટેટા અને બ્રેડ.
મને આવડ્યું એવું બનાવ્યું. મને આટલું ભાવે તો.
હાલો ખાવા.